એવી કે કેવી અજબ જુઓ આ જીવતરની વાત છે.
હાય હાય ભાઈ, ભાઈ, ગઝલ સાંભળો તમે, ભાઈ, ગઝલ સાંભળો તમે. થવા દો sir.
Thank you sir. કે કેવી અજબ જુઓ આ જીવતરની વાત છે કે માછલીનો અવતાર છે અને પાણીની ઘાત છે.
અને પાણીની ઘાત છે.
કે માછલીનો અવતાર છે અને પાણીની ઘાત છે. અને ભયનો ફેલાયો કેવો અજબ ઓથાર છે. ભયનો ફેલાયો કેવો અજબ ઓથાર છે કે કંસનો મહેલ છે ને મુરલીની વાત છે.
હા, અને મુરલીની વાત છે.
કે કંસનો મહેલ છે ને મુરલીની વાત છે.
સાહેબ, આ મુશાયરાનો શેર છે. થઈ ગયો મુશાયરો, થઈ ગયું કવિ સંમેલન.
Thank you sir. અને ટાઈમ આપણો જે બહુ ઓછો છે અત્યારે કવિ સંમેલનમાં પણ, એને કદાચ કહી શકાય કે વિરહ મિલનની આ પરાકાષ્ઠા તો જુઓ.
હમ હમ
કે વિરહ મિલનની આ પરાકાષ્ઠા તો જુઓ નિરંજનભાઈ, કે અભિસારિકા આતુર છે, અભિસારિકા આતુર છે ને ઓસરતી રાત છે.
હા, ઓસરતી રાત છે.
કે અભિસારિકા આતુર છે ને ઓસરતી રાત છે. અને અરમાનો અને પરિસ્થિતિની કેવી વિડંબના છે. કે અરમાનો અને પરિસ્થિતિની કેવી વિડંબના છે કે ગિદ્ધનું ટોળું છે
હા, શિશુ એક નવજાત, ગીધનું ટોળું.
ને શિશુ એક નવજાત છે. કે ગિદ્ધનું ટોળું છે અને શિશુ એક નવજાત છે. અને છેલ્લે એક સવાલ મૂકીને હું મારી વાણીને વિરામ આપીશ કે તકલીફ બદલ દિલગીર પણ કેમ થઈ શકાય?
<laughs>
સોરી, આપણે કહેતા ને
મક્તા સાંભળો, મક્તાનો ગઝલનો છેલ્લો શેર સાંભળો.
કે તકલીફ બદલ દિલગીર પણ કેમ થઈ શકાય? માણસની સામે હરામી માણસની જાત છે.
હા.